નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે પુષ્ય નક્ષત્રની અંદર હજુ પણ વરસાદ છે તે ભૂકા બોલાવશે. ખાસ કરીને મિત્રો, આ નક્ષત્રની અંદર બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બની રહી છે. તેને પગલે મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ નક્ષત્ર દરમિયાન કયું વાહન રહેશે, કેટલા દિવસ આ નક્ષત્ર ચાલશે, શું છે લોકવાયકા, તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણા વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો, પુષ્ય નક્ષત્રની શરૂઆત ગઈકાલથી જ થઈ ગઈ છે. આમ દસ કલાકને સાત વાગ્યાથી આ નક્ષત્રની શરૂઆત થઈ છે. આ નક્ષત્રનું વાહન છે તે દેડકો છે અને આ નક્ષત્ર છે તે એક ઓગસ્ટ સુધી શરૂ રહેવાનું છે. આમ પુષ્ય નક્ષત્ર પછી અશ્વલેષા નક્ષત્રની શરૂઆત થશે. છેલ્લે પુનર્વસુ નક્ષત્ર પૂર્ણ થયું છે. મિત્રો, પુષ્ય અને પુનર્વસુ બંને એકાબીજા પર આભારી રહેતા હોય છે. ખાસ કરીને મિત્રો, પુષ્ય નક્ષત્રને આપણે વખ તરીકે ઓળખીએ છીએ. આમ વખમાં વરસતો વરસાદ છે તે ઊભા પાક માટે સારો ગણાય છે. જો પુનર્વસુ નક્ષત્રની અંદર ભારે વરસાદ પડે તો પુષ્ય નક્ષત્રની અંદર પણ ભારે વરસાદ વરસતો હોય છે. તેથી મિત્રો, આ નક્ષત્રની અંદર સારા વરસાદની આગાહી છે. મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે પુનર્વસુ નક્ષત્રને જો ભારે વરસાદ પડે તો એના પછીના પુષ્પ નક્ષત્રની અંદર પણ ભારે વરસાદ પડતો હોય છે. પરંતુ મિત્રો, પુનર્વસુ નક્ષત્રની અંદર કડાકા ભડાકા સાથે છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાયો હતો. તેવી જ રીતે મિત્રો, પુષ્પ નક્ષત્રની અંદર પણ હાલ વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને મિત્રો, પુનર્વસુને પુષ્પ બે ભાયલા, વરસાદ તો વરસાને વાયલા તો વાયલા. એટલે કે મિત્રો, પુનર્વસુ નક્ષત્રની અંદર ભારે વરસાદ પડે તો પુષ્પ નક્ષત્રની પણ ભારે વરસાદ પડતો હોય છે. આમ પુષ્પ નક્ષત્રની અંદર પણ વરસાદના યોગ છે. પુષ્પ નક્ષત્ર એટલે વખ અને વરસાદ પડે તો ઊભા પાક માટે સારો ગણવામાં આવે છે. આપ મિત્રો, પુષ્પ નક્ષત્રને જો સારો વરસાદ ન પડે તો તેના પછીના અશ્વલેષા નક્ષત્રની સારા વરસાદની રાહ જોવી, કેમ કે આ નક્ષત્રનું વાહન મોર છે અને તે બે ઓગસ્ટથી આ નક્ષત્ર છે તે શરૂ થવાનું છે. ખાસ કરીને મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આ નક્ષત્રની અંદર વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરાઈ છે. આમ તેમણે વધુમાં જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરની અંદર પણ વરસાદ છે તે વરસી શકે છે. આપણા મિત્રો, સાબરકાંઠા, પંચમહાલ, કચ્છ, ડાંગ અને વલસાડ જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું છે કે બાવીસથી ચોવીસ જુલાઈ સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની શક્યતા બતાવી છે. ખાસ કરીને મિત્રો, મધ્ય ઉત્તર ગુજરાતની અંદર ચાર ઇંચ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
આમ વરસાદનું જોર ઘટ્યા બાદ સૌરાષ્ટ્રની અંદર મિત્રો રાહત મળી શકે છે. તો બીજી તરફ મિત્રો ગુજરાત ઉપર હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે. આમ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં આગામી બાર કલાકની અંદર મિત્રો તે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે. આમ એકી સાથે મિત્રો ગુજરાત ઉપર ચાર સિસ્ટમ સક્રિય થવાની છે. તેને પગલે મિત્રો આગામી પાંચ દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા પણ ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો રાજ્યની અંદર ત્રેવીસથી ત્રીસ જુલાઈ વચ્ચે પણ ભારેથી અતિ ભારે અવિરત વરસાદ પડી શકે છે. આમ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ ધોધમાર વરસાદ વરસી શકે છે. આમ દેશના ઉત્તરીય અને પૂર્વીય ભાગોની અંદર પણ ધોધમાર વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ અત્યાર સુધીની અંદર સક્રિય થયેલી સિસ્ટમો છે તે જમીન ઉપરથી સક્રિય થતી હતી, પરંતુ મિત્રો અંબાલાલ પટેલે બંગાળના ખાડીની અંદર પ્રથમ આ ડીપ ડિપ્રેશનને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આ ડીપ ડિપ્રેશન સિસ્ટમને લઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો રાજ્યની અંદર વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. આજે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર મિત્રો રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરાવ્યું છે. તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે મિત્રો આ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો કચ્છ, જામનગર, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગની અંદર ભારે વરસાદ સાથે આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો પુષ્ય નક્ષત્રની અંદર હજી આગામી પાંચ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલો જ. જય હિન્દ.